વડોદરામાં તાજેતરમાં જ પોલીસ કમિશનર દ્વારા ગણેશજીની મૂર્તિની ઊંચાઈ સીમિત કરતું એક જાહેરનામું બહાર પાડ્યું, જે શહેરના ગણેશ મંડળો સુધી પહોંચતા જ તેનો વિરોધ થયો. આ વિરોધ પ્રથમ સોશિયલ મીડિયા પર ખુલીને સામે આવ્યો અને ત્યારબાદ ઓગણત્રીસ જૂન રવિવારના રોજ ગણેશ મંડળો દ્વારા મોટી રેલીની જાહેરાત પણ કરવામાં આવી હતી. આ મામલો દિવસે ને દિવસે તુલ પકડી રહ્યો હતો. એવામાં આજે શહેર પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ દ્વારા વડોદરા ગણેશોત્સવ સમિતિના અગ્રણીઓ વચ્ચે એક મીટિંગ બાદ મામલાનો સુખદ અંત આવ્યો, જેથી વિરોધ રેલી રદ કરી દેવામાં આવી છે. વડોદરા શહેરમાં નીતિ નિયમો આધીન ઉજવાશે ગણેશોત્સવ, પોલીસ કમિશનર સાથે ગણેશ મંડળની મુલાકાત બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે.
વડોદરા શહેર ગણેશોત્સવ સમિતિ જે એકત્ર થઈ ત્યારબાદ આ લડતની જે પરિપત્ર છે એની લડત આપવાની શરૂઆત કરી, જેની અંદર વડોદરા શહેરના તમામ ગણેશ મંડળો, ખાસ કરીને મારી માતાઓ, બહેનો, વડોદરા શહેરના નાગરિકો, હિન્દુ સંગઠનો, અલગ અલગ ગ્રુપ, એ તમામે આ ઉત્સવને આન બાન શાન સાથે મનાવાય એના માટે અમને સમર્થન કર્યું. અમે સર્વેને સતસત વંદન કરીએ છીએ અને અમે આજે આપને જણાવવા માંગીએ છીએ કે દેવાધિદેવ મહાદેવના સુપુત્ર ગૌરી ગણેશ શ્રી ગણેશજી આ વર્ષે જ્યારે વડોદરા શહેરમાં પધારશે ત્યારે કોઈ પણ રાજકીય પક્ષની પરવાનગી વિના પધારશે, પોતાના ગણેશ ભક્તોને આશીર્વાદ આપવા માટે પધારશે. કોઈના કહેવાથી આ વર્ષે ગણેશોત્સવ નથી ઉજવવાનો. અમે સર્વેને અપીલ કરીએ છીએ વડોદરા શહેર ગણેશોત્સવ સમિતિ સાથે જોડેલા તમામ ગણેશ મંડળોને કે પોલીસ પ્રશાસનને આપણે સો ટકા સહયોગ આપવાનો છે. એમાં તમે ચૂક કરશો એ નહીં ચાલે. આપણે પોલીસ કમિશનર શ્રી સાથે વાતચીત કરી છે, એમને આપણને અમુક નીતિ નિયમોની સાથે આપણને આ ગણેશોત્સવ ઉજવવાની પરવાનગી આપી છે. બાકીની બધી જ માહિતી તમને તમારા મૂર્તિકાર પાસેથી મળશે અને વડોદરા ગણેશોત્સવ જે રીતે વર્ષોથી ઉજવાતો આવ્યો છે એ રીતે વડોદરા શહેરની અંદર ઉજવાશે.
કયો કઈ કઈ નીતિ નિયમો લાગવામાં આવે છે? કારણ કે
એ નીતિ નિયમો માટે અમને લિસ્ટ આપવામાં આવશે, પણ જે મેઇન કરીને અમારી જે સમસ્યા હતો એનું બધી જ સમીક્ષા થઈ ગઈ ને બધી જ વાતચીત થઈ ગઈ છે અને જે રીતે પાછલા વર્ષોમાં ગણેશોત્સવ ઉજવાયો છે એ રીતે આ આ વર્ષે પણ ઉજવાશે.
શ્રેય કોને આપશો?
વડોદરા પોલીસ કમિશનરશ્રીને અને તમામ જે આલા અધિકારીઓ છે એ તમામને અમે લોકો આનો શ્રેય આપીશું કે ખૂબ જ સંવેદનશીલતાથી એમને આ પ્રશ્નનો ઉકેલ કર્યો છે. અમે સર્વે વડોદરા નગરજનોને, ગણેશ મંડળોને, હિન્દુ સંગઠનોને અમે અપીલ કરીએ છીએ કે આપણે પોલીસ તંત્રની સાથે રહી એમને પડતી મુશ્કેલીઓની અંદર પણ આપણે એમનો સહયોગ કરીએ, સાથ સહકાર આપીએ.
આજનો અમારો નિર્ણય જે આવ્યો છે, સીપી સાહેબથી એક આશ્વાસન અમને મળી ગયું છે કે જે દર વર્ષે થાય છે એવી રીતે કરો તમે ફેસ્ટિવલ, અને મા એમની જે બી કન્ડિશન છે કે જે રીતે પાલન કરવાનું આવશે તમારી રીતે કરજો અને અમને સપોર્ટ કરજો. તો અમે આ વખતે ડિસાઇડ કર્યું હતું કે ભાઈ પોલીસ અને પ્રજા વચ્ચેનો જ પ્રશ્ન છે, તો કોઈ રાજકીય નેતા પાસે નહીં જઈએ. અને બધા જ મંડળવાળા ભેગા થયા હતા અને બધા મંડળ ભેગા થઈને ફાઇનલી સારામાં સારું ડિસિઝન આવ્યું. સીપી સાહેબ શ્રી, પન્ના મેડમ શ્રી, રાઠોડ સાહેબ શ્રી અને જાડેજા સાહેબ શ્રી જે બી હતા એમણે બધાએ અમને સારી રીતે સાંભળ્યા અને અમણે રજૂઆત કરી. એમની જે રજૂઆત છે એ પણ અમે સાંભળી અને અમે હમણાં કેટલાક અંશે એમની જોડે અમે સહેમત પણ થયા કે ક્યાં ખોટું થાય છે તો અમે એની પર રોક લગાવીશું. સ્થાપનાથી લઈને વિસર્જન સુધી અમે પોલીસ પ્રશાસન જોડે છે. એમની અમુક બે ચાર નાની નાની શરતો, બિલકુલ નાની શરત કે જે અમે માન્ય રાખી છે. એમણે અમારી પર કોઈ પાબંદી નથી આપી, પણ એમણે કીધું કે સુપ્રીમની ગાઈડલાઇન છે એને અનુસરો તો સારું. આ વસ્તુ હતી,
કઈ કઈ શરતો મૂકવામાં આવી છે?
બહુ સામાન્ય શરત છે. કીધું છે કે બાર વાગ્યા પહેલાં તમે ગણપતિ પંડાલમાં તમારા ગણપતિ લઈ લો અને લેવા પણ જોઈએ. ક્યાંક અમે પણ કોઈ વાર ખોટું કરીએ છીએ, કોઈ વાર નહીં, ઘણી વાર. બીજું સિસ્ટમ તમારી જે છે તો એક લિમિટેડ સિસ્ટમ, સાઉન્ડ સિસ્ટમ લગાવજો. તે અમે બધાને મળીને વાત પણ કરી છે અને હવે મેડમ શ્રી અને સાહેબ શ્રી ડીજેવાળા જે કમિટી છે એમને પણ મળશે અને એમને કહેશે. એટલે એક બીજી એ હતું અને બાર બસ બે જ એમની કન્ડિશન હતી કે તમે આટલી વસ્તુ કરજો, બાર વાગ્યા પહેલાં તમારા પંડાલમાં ગણપતિ લઈ લેજો.
સુખદ અંત અને સુખદ લડાઈ અને વડોદરાની તમામ મીડિયા વડોદરાની તમામ મીડિયા અને વડોદરાના સોશિયલ મીડિયા સૌથી ખાસ, જે આ વખતે પોતાનો આક્રોશ હતો, જે પોતાનો ક્રોધ હતો, કારણ કે પ્રતિવર્ષ એવું થતું હતું કે પરમિશન ના આપે, પછી રાજકીય લોકો પાસે જઈએ ને એ લોકો પછી પ્રશાસનને કહે ને પ્રશાસન પછી અમને પરવાનગી આપે ને આ જે રીતની પરંપરા હતી વર્ષો જૂની, એ પરંપરા તોડી દેવામાં આવી છે. કારણ કે અમને એ જ ખબર છે, એ જ પરંપરાને કારણે પ્રતિવર્ષ અમને લોકોને દબાવવામાં આવતા હતા. જેથી આ વખતે વડોદરા શહેરના તમામ મંડળો, જે કોઈ લોકોએ સાથ સહકાર આપ્યો છે, જે કોઈ લોકો હેમખેમ રીતે અમારી પાછળ રહ્યા છે, અમારી પડખે રહ્યા છે, તમામ લોકોના સપોર્ટને સહકારને લીધે કંઈક ને કંઈક પ્રશાસનને સરકાર ભાડી ગઈ છે કે આ જે ત્રેવીસ તારીખની રેલી છે એ આખા ગુજરાતનો ભયંકર રેલો નીકળવાનો છે, જેના કારણે એ બંધ થાય અને ગણેશ ઉત્સવ જે રીતે ઉત્સાહમાં જે લોકોનો ક્રોધ છે એ શાંત થાય, એ ક્રોધને શાંત કરવા માટેના પણ રાજકીય લોકોએ પ્રયત્ન કર્યા, પરંતુ અમારા ગણેશ મંડળના તમામ લોકોએ આનો શ્રેય કોઈને આપવા નથી માંગતા અને એનો શ્રેયની માટે અમે લોકો આજે ગણેશ ઉત્સવના સૌથી મોટા રીતે જે રીતે રંગે ચંગે ઉત્સવ થાય છે એ ઉત્સવ ઉજવાય એની કમિશનર સાહેબે પણ અમને ખાતરી આપી છે અને વડોદરા શહેરના તમામ યુવક મંડળોને પણ એક રીતે આ વખતે પોતાની એકતા બતાવી, સાથ સહકાર આવ્યો. આ જ એકતા અને આ સહકારના માધ્યમથી આવનાર વર્ષમાં પણ ઘણા બધા ઉત્સવો અમે આ રીતે કરીશું. એની અમારી કોર કમિટીની પણ એક મિટિંગ થવાની છે અને જે કમિશનર સાહેબની અમુક વાત છે એ પણ અમુક થોડી માન્ય જેવી પણ છે કે જે અમુક વસ્તુ જે નડતરરૂપ છે, હવે કઈ કઈ વસ્તુની વાત છે બે ટોપિકથી અમે લોકો વાત કરીશું, પરંતુ જે રંગે ચંગે સાહેબ એવું કીધું છે, જે તમે રંગે ચંગે ઉજવો છો એ જ રંગે ચંગે થશે. અને વડોદરા શહેરની પોલીસ દર વખતે સાથ સહકાર આપે છે, દર વખતે અમને જોડે જ રહ્યા છે અને આ વર્ષે પણ જોડે રહેશે અને બધી રીતે છૂટછાટ આપશે એવી અમે પણ એક એમની પાસે આશા રાખીએ છીએ.
કમિશનર સાહેબે પહેલાં પહેલું જય ગણેશ, બહુ સારો રિસ્પોન્સ આપ્યો. સાહેબે અમને કીધું કે ભાઈ, વડોદરામાં જે રીતે ગણેશ ઉત્સવ ઉજવાય છે એ રીતે ઉજવવાનો, સાથ સહકાર પોલીસવાળા બી આપશે અને આપતા રહેશે અને એ રીતે મંડળોવાળા પણ આપશે એવું અમને ખાતરી આપી છે. અને શાંતિથી તહેવાર ઉજવાય એવી એમને એમને ખાતરી આપી છે કે ભાઈ, શાંતિથી સારી રીતે ઉજવાશે, બરાબર, આવું કીધું છે અમને.
હાઈટને લઈને જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે તો
એ દર વર્ષની માફક જે ઉજવાય છે એ રીતે ઉજવાશે એવું કીધું છે બસ એમને, બરાબર. પોલીસવાળાને સાથ સહકાર તમે આપશો અને અમે મંડળોવાળા કમિટી દ્વારા તમે બાહેધરી આપી છે કે ભાઈ, અમે સાથ સહકાર કમ આપીશું પોલીસવાળાને, સાહેબને, બરાબર છે.
વર્ષોથી ચાલતો આવ્યો એક પરિપત્ર આ વર્ષે બી બહાર આવ્યો અને વર્ષોથી જે ઉત્સવ છે એને એ જ પ્રમાણે ઉજવવા માટેનું આશ્વાસન મળતું આવ્યું. આ વર્ષે પણ કમિશનર સાહેબનું અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમણે કીધું કે તમારા ઉત્સવની, એટલે આપણા ઉત્સવની જાજરમાનતા જળવાશે. આ સંસ્કારી નગરી છે, આ ઉત્સવ પ્રિય નગરી છે, એમાં થતો ઉત્સવ ગણેશ ઉત્સવ એ જ રીતે ઉલ્લાસોભર્યો ઉજવાશે એવી અમને આશ્વાસન આપ્યું છે. અને હું પણ સર્વ ગણેશ મંડળો તરફથી અમે બી આશ્વાસન આપ્યું છે કે કાયદો અને વ્યવસ્થામાં અમે પોલીસ ખાતાને પૂરો સહકાર આપીશું. તમારા ચેનલ થ્રુ હું ફરી કહું છું કે જે જે હિન્દુ સંગઠનો છે કે જે જે સંગઠનો છે, જે જે વ્યક્તિ વિશેષો છે, જે જે એમના પોતાના લાઇનથી દૂર રહીને બી અમને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મદદ કરી છે આ ઉત્સવને પાછા એની જાજરમાનતા જળવાઈ રહે એના માટે, એ સર્વનું અમે તહે દિલથી ગણેશ ઉત્સવ સમિતિ આભાર માને છે.
હિન્દુ ધર્મમાં પ્રથમ પૂજનીય એવા કહેવાય ગણપતિ બાપ્પા, અને જ્યારે વિઘ્નહર્તાનું જ્યારે વડોદરા શહેરમાં આગમન થતું હોય તો વડોદરા શહેરના નગરજનો હર્ષોલ્લાસથી એમનું આગમન કરતા હોય. અને જ્યારે જ્યારે વાત કરીએ કે પ્રશાસન દ્વારા અવારનવાર, મને તો એ જ ખબર નહીં પડતી કે જે ભગવાનની સૃષ્ટિની રચના કરી એ ભગવાન માટે માપદંડ આ કેટલું યોગ્ય છે. આજે કોઈ બી નેતા આવે, કોઈ બી અધિકારીઓ, એટલે ભાઈ પાંચ ફૂટની દસ ફૂટની તમારા બંગલા બંગલા મોટા હોવા જોઈએ, તમારી હવેલીઓ બનવી જોઈએ, તમારી ગાડીઓ મોટી હોવી જોઈએ, પણ ભગવાનની જ્યારે વાત આવે ત્યારે ભગવાનને સીમિત દાયરામાં રાખવામાં આવે છે, એ કેટલું યોગ્ય છે? એટલે ક્યાંક તો એવું લાગી રહ્યું છે કે પ્રજાને છંછેડવાના ધંધા ચાલી રહ્યા છે. અને એક વસ્તુ કે વાત જો કદાચ પોલ્યુશનની આવે તો પોલ્યુશન અત્યારે તમે જો કે કોર્પોરેશને ઠેર ઠેર કૃત્રિમ તલાવની પણ તૈયારી કરી છે, તો પોલ્યુશન બે પ્રશ્ન આવતો નથી. અને જે તે સમયે જેટલા અત્યારે તમે જો કે વડોદરા શહેરની અંદર આ જે ગણેશ ઉત્સવ એક હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે, બોમ્બે પછી જો વાત આવે તો વડોદરાની વાત થાય અને ઘણા લોકો ઘણા મંડળો તમને સહકાર પણ આપતા હોય તો આવી રીતે શા માટે ચેડા કરવામાં આવે છે? અમને તો ક્યાંક એવું લાગે છે કે રાજકીય સ્ટન્ટ છે કે ગમે ત્યારે આવી રીતે ગણપતિ બાપાનું તહેવાર આવે એટલે છંછેડવાના, અને પછી કોઈ નેતા આવે અને નેતા એને પછી સહમતિ આપી દે અને પછી પ્રજાએ ખુશ અને નેતાએ ખુશ, એવી વાત અહીંયા થઈ રહી છે. પણ ભગવાનની સાથે આવી વાત ન ન થવી જોઈએ. અને જે પ્રમાણે કમિશનર સાહેબ છે જે અમને જે શું કહેવાય એને બાહેધરી આપી છે, એ બાહેધરીને ધ્યાનમાં લઈને આગામી દિવસોની અંદર સારી રીતે ગણેશ ઉત્સવ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવશે એ વાત નક્કી થઈ છે.